નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
આજ રોજ શ્રી વીવીપીપી વિદ્યાલય અને વીએસ પટેલ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય કસ્બા પાર ખાતે એસડીઆરએફ ઇલેવન ટીમ બે તથા દ્વારા આપત્તિ વ્યવસ્થાપન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે દરમિયાન કુદરતી આપત્તિ અને માનવ સર્જિત જે આપત્તિ વખતે કઈ તકેદારી રાખવી તથા સીપીઆર અને અન્ય પ્રાથમિક સારવાર અંગેની બેઝિક માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવસારી ડિઝાસ્ટર શાખાના કર્મચારીઓ, શાળાના વાઇસ પ્રિન્સિપલ, શિક્ષકો અને ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે અડસઠ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારી મેનેજમેન્ટ એસોસિએશનનો આ વર્ષનો એનએમએ બિઝનેસ લીડરશીપ એવોર્ડ નવસારીની જાણીતી બીકોન ગ્રુપ ઓફ કંપનીના ડોક્ટર દિનેશચંદ્ર જોશીને અપાશે. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા બિઝનેસ લીડરશીપ એવોર્ડ નવસારીની જાણીતી બીકોન ગ્રુપ ઓફ કંપનીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર દિનેશચંદ્ર જોશીને અર્પણ કરવાનો સમારંભ તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ મતિયા પાટીદાર સેવા સમાજ વાડી, જૂના થાણા કોર્ટની પાછળ, નવસારીમાં યોજવામાં આવશે. એનજે ગ્રુપના સ્થાપક નીરજ ચોકસી ચીફ ગેસ્ટ તરીકે પધારશે. આ કાર્યક્રમમાં નવસારીના માનવંતા ધારાસભ્ય રાકેશ દેસાઈ ગેસ્ટ ઓફ ઓનર હાજર રહેશે. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન પ્રેસિડેન્ટ શ્રુતિ શાહ અને સેક્રેટરી રોહન સુલે તમામ સભ્યોને અને આમંત્રિતોને સમયસર પધારવા જણાવ્યું છે. નવસારી ખાતે યોજાયેલ યોગાસન સ્પર્ધામાં સો સ્પર્ધકોએ ભાગ લીધો. ગુજરાત યોગાસન સ્પોર્ટ એસોસિએશન માર્ગદર્શન હેઠળ નવસારી યોગાસન સ્પોર્ટ એસોસિએશન દ્વારા હેલ્થ સેન્ટર નવસારી ખાતે યોગાસન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અલગ અલગ કેટેગરી જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધામાં આશરે સો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા નવસારી જિલ્લા કોઓર્ડિનેટર સ્વીટીબેન કંડેસરિયા અને ડિસ્ટ્રિક્ટ યોગાસન કોમ્પિટિશન ડાયરેક્ટર સત્યમ કેસરવાની, કોમ્પિટિશન મેનેજર તેજલ ખત્રી અને પાર્થ કંસરાના નેતૃત્વમાં કરાવાઈ હતી. આ સ્પર્ધામાં ટેકનિકલ ઓફિશિયલ તરીકે અક્ષત પરમાર, આયુષ ઠાકોર, કલ્પેશ પ્રજાપતિ, કિંજલ વેગડ અને સ્વાતિ પટેલે સેવા આપી હતી. વાંસદા ખાતે છેલ્લા શ્રીનામ સપ્તાહની પૂર્ણાહુતિ. વાંસદાની હિન્દુ ગઢી ધર્મશાળામાં અવિરત રીતે ચાલતા શ્રીનામ સપ્તાહ મંડળનો કાકડ આરતી સાથે શ્રીનામ સપ્તાહનો શુભારંભ થયો હતો. આ ભક્તિમય સપ્તાહમાં સાત દિવસ સુધી દિવસ રાત અવિરત ભજન, સ્મરણ અને આરતીના કાર્યક્રમો નિષ્ઠાપૂર્વક યોજાયા હતા. અંતે બુધવારે તારીખ છઠ્ઠી ઓગસ્ટે આ નામ સપ્તાહની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે વાંસદામાં પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી.
વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવાઈ. તાલુકા કક્ષાની ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય રમોત્સવનું આયોજન કુરેલિયા ગ્રામ પંચાયતના મેદાન પર કરાયું હતું, જેમાં કુરેલિયા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ કબડ્ડી અ, માં તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમ, ચારસો મીટર દોડમાં અમિત કામડીએ દ્વિતીય તેમજ લાંબી કૂદમાં પ્રતિક ગાવિતે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. આ તમામ વિદ્યાર્થીઓ હવે જિલ્લા કક્ષાએ શાળા અને તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. શાળાના શિક્ષકો મિતુલભાઈ પટેલ, હેમલભાઈ આંબાવાલા તથા રિનલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ આ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આચાર્ય અને શાળા પરિવારે કોચ ડીબી ગાવિત તેમજ વિજેતા છાત્રોને અભિનંદન પાઠવી જિલ્લા કક્ષાની સ્પર્ધા માટેની શુભકામના પાઠવી હતી.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિજલપોરની સરદાર શારદા મંદિર હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને વોકેશનલ કોર્સ અંગે દિશા સૂચન કરાયું. વિજલપોરની સરદાર શારદા મંદિર હાઈસ્કૂલમાં સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી નવસારી અંતર્ગત જલાલપોર તાલુકાના વોકેશનલ કેરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના મદદનીશ શિક્ષક નિરીક્ષક રોહન ટંડેલ, તાલુકા કક્ષાના કેરિયર કાઉન્સિલર સ્મિતાબેન સહિતના લોકોએ ઉપસ્થિત રહ્યા હતા. મનપુર હાઈસ્કૂલના બાળકોનો અખિલ ભારતીય રમતોત્સવમાં દબદબો. પ્રજ્ઞા સ્વરૂપ માધ્યમિક શાળા મનપુરના બાળકોએ અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં ભાગ લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ તાલુકા કક્ષાની સ્પર્ધામાં પોતાનું વિશેષ કૌવત દાખવી શાળાને ગૌરવાન્વિત કર્યા છે. શાળાના ઐતિહાસિક કુલ આડત્રીસ જેટલા બાળકોએ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લઈ અંડર ફોર્ટીનમાં સો મીટર દોડમાં ચૌહાણ સાહિલ પ્રથમ, પવાર કવિ પ્રપિલા પ્રથમ, ચક્રફેંક વિભાગમાં ગામિત વિશાલ પ્રથમ, ગોળાફેંકમાં વડવી મલ્લિકા અ, બીજા ક્રમે, બરછી ફેંકમાં વાડુ મહિમા બીજા ક્રમ, અંડર સેવન્ટીનમાં એથ્લેટિક્સમાં ચારસો મીટર દોડમાં રાઠોડ તુષાર પ્રથમ, આઠસો મીટરમાં ગાવડા ડિમ્પલ પ્રથમ, પંદરસો મીટરમાં રાઠોડ પ્રીતમ અ, બીજા ક્રમે, પંદરસો મીટરમાં મોકાસી ચંપા બીજા ક્રમે, બસો મીટરમાં ગાવિત સાહિલ બીજા ક્રમે, ત્રણ હજાર મીટરમાં વાળુ દિવ્ય ત્રીજા ક્રમે, બસો મીટરમાં ખેરાડી પ્રિયાંશી ત્રીજા ક્રમે રહ્યા હતા. ગોળાફેંક વિભાગમાં પટેલ હર્ષિલ પ્રથમ, ચક્રફેંકમાં પટેલ હર્ષિલ પ્રથમ, બરછી ફેંકમાં બારિયા આનંદી બીજા ક્રમે, ગાગુડે માથા પ્રથમ ક્રમે, ગોલાફેંકમાં બારિયા આનંદી ત્રીજા, ચક્રફેંકમાં મોકાસી ચંપા ત્રી- ત્રીજા ક્રમે રહ્યા હતા. ભાગ લીધેલ તથા વિજેતા સમગ્ર વિદ્યાર્થીઓ અને બાળકોને તૈયાર કરનાર શિક્ષક મિત્રો અખ્તરભાઈ, કિશોરભાઈ, અંજનાબેન, જયશ્રીબેન તથા અન્ય સહાયકોને શાળાના આચાર્ય આરજે થોરાત અને ટ્રસ્ટીઓએ દ્વારા જિલ્લામાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી આગળ વધવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
ગણદેવીની ડીઆઈકે કન્યાશાળા વિદ્યાલયમાં તણાવ મુક્ત સ્વસ્થ શાળા બનાવવા માટે સેમિનાર યોજાયો. Sir C J New High School Trust સંચાલિત ડીઆઈકે કન્યા વિદ્યાલય ગણદેવી ખાતે એક ડગલું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તરફ એ સૂત્રને સાકાર કરતા શાળાની વિદ્યાર્થીનીઓ અને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃત કરવા માટે યોગ, પ્રાણાયામ, મેડિટેશન માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના તજજ્ઞ એવા માર્ગદર્શક અને તજજ્ઞ જીગરભાઈ કોટડિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. શ્રી શકુર સાડી સમાજ ટ્રસ્ટ નવસારી, અલકાપુરી, વિજલપોર, નવસારી દ્વારા આજરોજ ભગવાન જુહેશ્વરનો જન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં સત્યનારાયણની પૂજા, હવન, પાલખી યાત્રા અને જાગરણનું આયોજન કરાયું હતું અને તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. વાંસદા કણભઈના દિવ્યાંગ વ્યક્તિ અને વયોવૃદ્ધ વિધવા માતાને ઘર ફાળવવા રજૂઆત કરાઈ. વાંસદા તાલુકાના કણભઈના દેસાઈ ફળિયા ખાતે રહેતા ચાલીસ વર્ષીય દિવ્યાંગ ઈસમ જસવંત પટેલ અને તેમના વયોવૃદ્ધ માતા અત્યંત દયનીય હાલતમાં જીવન વિતાવી રહ્યા છે. બંને માતા પુત્ર માંડ માંડ હલનચલન કરી શકે છે. પોતાનું ભોજન પણ જાતે જ બનાવવું પડે છે. જો કે અડોશ પડોશના લોકો થોડી ઘણી મદદ કરે છે. તેમના ઘરમાં શૌચાલય, બાથરૂમ જેવી પાયાની સુવિધા પણ નથી. ત્યારે સમસ્ત આદિવાસી સમાજના નવસારી જિલ્લા એકમના પ્રમુખ ડોક્ટર નીરવ ભુલાભાઈ પટેલને આ અંગે જાણ કરી દયનીય હાલતમાં જીવન વિતાવી રહેલા આ માતા પુત્રને મદદરૂપ થવા તંત્રને અપીલ કરવા જણાવ્યું હતું. જેને પગલે ડોક્ટર નીરવ પટેલે તેમની ટીમના સભ્યો વિજય કટારકર, દલપત પટેલ, ભાવેશ કુંદન, કાર્તિક, મયુર વગેરે સાથે મળીને પરિવારની મોડી સાંજે મુલાકાત લીધી હતી. કસ્બાપાર હાઈસ્કૂલમાં વિશ્વ શાંતિ યજ્ઞ થકી છાત્રોમાં સંસ્કારનું સિંચન. કસ્બાપાર વિભાગ કેળવણી મંડળ સંચાલિત વીવીપીપી વિદ્યાલય અને વીએસ પટેલ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયમાં શ્રાવણ માસમાં વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય અને સમગ્ર વિશ્વમાં શાંતિ બની રહે એવી ભાવના સાથે વિશ્વ શાંતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. શાળાના પ્રમુખ અને શાળા પરિવારે યજ્ઞના દેવોને વૈદિક મંત્રોચ્ચારથી આહુતિ અર્પણ કરી હતી. કછોલી આર્ય સમાજ મંદિરથી પધારેલા આચાર્ય કુલદીપજીએ આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય ડોક્ટર ઉદયભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ થયું હતું.
નવસારીના કલેક્ટરે જલાલપોર તાલુકાના સિમલક ગામની મુલાકાત લીધી. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ સિમલક ગામની મુલાકાત લઈ ગ્રામજનો સાથે ચર્ચા કરી, તેમની સમસ્યાઓ, પ્રશ્નો સાંભળ્યા. ગ્રામજનોએ સરકારી યોજનાનો લાભ મળે તે માટે કામગીરી કરવા કલેક્ટરે અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ સિમલક ગામ ખાતે ગ્રામ પંચાયતની પણ મુલાકાત લીધી હતી અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. સાથે જ વેરા વસૂલાત, ડિજિટલ ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરવા, ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળી રહે તે પ્રકારની કામગીરી કરવા ગામના સરપંચ અને અધિકારીઓને જણાવ્યું હતું. સાથે જ તેમણે સ્થળ પર હાજર રહી ગ્રામજનોની રજૂઆતો પણ સાંભળી હતી. જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડ ગામ ખાતેથી માનસિક અસ્થિર વૃદ્ધ ગુમ. જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડ ગામ ખાતેથી માનસિક બીમારીથી પીડાતા સિત્તેર વર્ષીય વયોવૃદ્ધ અમૃતભાઈ ટંડેલ ગત ત્રેવીસમી જુલાઈએ કોઈને પણ કહ્યા વગર ઘરેથી કશે ચાલી ગયા હતા. બાદમાં સાંજે પણ તેઓ ઘરે પરત ન આવતા તેમની શોધખોળ કરવામાં આવી હતી. છતાં તેમની ભાળ ન મળતા તેમના પત્ની સુશીલાબેન ટંડેલે તેમના પતિ ગુમ થયા હોવાની જાણ જલાલપોર પોલીસમાં કરી હતી. ગુમ થયેલ અમૃતભાઈ ટંડેલની માનસિક બીમારીની દવા હાલ પણ ચાલુ જ છે. આ અંગે જલાલપોર પીઆઈ વધુ તપાસ કરી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।